નવસારીની ચીખલી પોલીસે વિદેશ વિઝા માટે બનાવટી એફિડેવિટ બનાવવાના આરોપમાં સોએબ અહમદ શબીર હુસેન મંસૂર નામના આરોપીની ધરપકડ કરી છે. આરોપીએ વિદેશ વિઝા માટે ચીખલીના એફિડેવિટ નોટરી નલિન વૈદ્યની ખોટી સહી અને સિક્કાનો ઉપયોગ કર્યો હતો. હરણગામના પાદર ફળિયામાં રહેતા ઝુલેખાબેન લંડનમાં રહેતા દીકરા પાસે જવા માંગતા હતા અને તેઓ વિઝા એપ્લાય કરવા માંગતા હતા અને જેનું કામ સોએબને સોંપ્યું. આરોપીએ 29 ઓગસ્ટ 2023 પહેલા એક બનાવટી એફિડેવિટ તૈયાર કર્યું. એફિડેવિટ નલિનભાઈ વૈદ્યને જ્યારે આ બાબતની જાણ થઈ ત્યારે તેમણે તપાસ કરી હતી. તપાસમાં જાણવા મળ્યું કે આરોપીએ એફિડેવિટમાં બનાવટી સહી, સિક્કા, લાલ સ્ટીકર અને રાઉન્ડ શીલ, તે ઉપરાંત સિરિયલ નંબર 3003નો ઉપયોગ કર્યો છે. આ તમામ દસ્તાવેજો બનાવટી હતા. ફરિયાદના આધારે પોલીસે આરોપી સોએબની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી.
કે મારા નામનો કોઈ સિક્કો અને સ્ટીકર બનાવી અને ખોટી રીતે એનો ઉપયોગ કરેલ છે ને મારી સહી પણ ખોટી કરેલ છે. જે એ રીતનું મારા ધ્યાન પર આવતા મેં એ બાબતે ફરિયાદ કરેલી અને એમાં ધ્યાન આ એટલા પૂરતું મારે ફરિયાદ કરવી પડી કે મારા સિવાય બીજા ઘણા વકીલો અને નોટરી ચીખલી ગામમાં છે. આ કિસ્સો એવો છે કે એને જો અટકાવી દેવામાં નહીં આવે તો ભવિષ્યમાં બીજાની સાથે પણ આવો વ્યવહાર થઈ શકે એમ છે.
ચીખલીની કોર્ટની અંદર નલિનભાઈ વૈદના ખોટા સિક્કા તથા એનું ખોટું સ્ટીકર નોટરીનું કોઈ વ્યક્તિએ ડુપ્લિકેટ બનાવી અને એના નામનો ઉપયોગ કરી અને એફિડેવિટ કરેલાનું નલિનભાઈના ધ્યાનમાં આવતા નલિનભાઈએ થોડી તપાસ કરી, પોલીસની મદદ લઈ અને ખબર પડી કે સોહેબ સબ્બીર મંસૂર આલીપુરનો રહેવાસી છે. તેણે નલિનભાઈના ખોટા સ્ટીકર જે નોટરીના ઉપયોગમાં આવતા હોય એવા, જે લાલ કલરના હોય તે ઉપરાંત ખોટું કાગળો, સ્ટેમ્પ બધું ખોટું બનાવડાવી અને ખોટો એનો ઉપયોગ કરેલાની હકીકત આવતા ચીખલી પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરી અને તેની કાયદેસર ધરપકડ કરી આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે.